જ એપીએમસી ખાતે ટીબી પીડિત દર્દીઓને કીટ વિસ્તરણ કાર્યક્રમ પાટણ જિલ્લા પ્રભારી જગદીશ વિશ્વકર્મા પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર ભરત ડાભી પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર તથા પાટણ જિલ્લા કલેકટર હાજર રહ્યા હતા જ્યારે પીડિતોને કીટ વિતરણ બાદ ભાજપના કાર્યકરો સાથે મનોમંથન કરવામાં આવ્યું હતું

તો એ રજૂઆત અમારી જલ્દી પૂરી કરે અને જો આ ચૂંટણી પહેલાં પૂરી નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું એક પણ વોટ આપવા નહીં દઈએ અમારા છોકરા બીમાર થાય છે સ્કૂલ જવા માટે પણ ફરીથી નવડાવવા પડે એવી હાલત થઈ જાય એવું ગટરનું પાણી અને એટલું પીછળ ભર્યું છે બારે માસ અમારે તો રસ્તા અને ગટરનું તકલીફ રહેશે તો આ વાતનું નિરાકરણ લાવવા કલેક્ટર સાહેબ રજૂઆત કરી છે તો જલ્દી એટલું બને એટલું કામ કરી આપવા વિનંતી આપનું નામ નગરપાલિકા અને મામલતદાર સાહેબને ઘણી વાર રજૂ કરી રજૂઆત કરી હતી લેખિત પણ આપી તું અને બધા ગયા તા ખરા પણ કોઈ કામકાજ સ્થાનિક રહીશો દ્વારા રોડ રસ્તા ભૂગર્ભ ગટર સમસ્યા બાબતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી આ કામગીરી ઝડપી પૂર્ણ કરવા માટે રાજકીય નેતાઓ દ્વારા પ્રજાના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા માટે જવાબદાર અધિકારીઓને મૌખિક સૂચના આપવામાં આવી હતી આજે અમે હારિજનગર વિકાસ કમિટી તરફથી વતી હારિજની સમસ્યાઓનો રજૂઆત અહીંયા એપીએમસીમાં લાવ્યા છે ત્યાં ભરતસિંહ ડાભી શ્રી હાજર હતા અને મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા કલેક્ટર સાહેબશ્રી પૂર્વ મંત્રીસી બધા હાજર હતા ત્યાં અમે હારિજની સમસ્યાઓમાં લેખિતમાં રજૂઆત કરી હતી જેમાં સમસ્યા એવી હતી કે હારીજની અંદર જલિયાન સોસાયટીથી લઈને ઝાપડપરા વિસ્તારની જે ગટર લાઈનનું ખૂબ જ ખરાબ કામ થયું છે અને અત્યારે પણ ગટરની ખૂબ જ સમસ્યા છે એકવાર ગટર લાઈન ફરીથી નાખવામાં આવી છતાં પણ પરિસ્થિતિ એમની એમ જ છે ગટર ઉભરાય છે અને રોડ રસ્તા પણ ખરાબ થઈ ગયા છે લોકોને બાયપાસ રસ્તા ઉપર થઈને ફરીને થઈને જવું પડે છે અને બીજી એક સમસ્યા ભરતસિંહ ડાબી સાહેબને આપી હતી કે હારીજ શહેરમાં ઔદ્યોગિક એકમ કંઈ આવેલું નથી કોઈ રોજગારી મળતી નથી માટે લોકોને રોજગારી મેળવવા માટે અન્ય સ્થળે શહેરમાં સ્થળાંતર કરવું પડે છે લોકો સ્થળાંતર કરી રહ્યા છે માટે સાહેબ સાહેબ્રી ઔદ્યોગિક એકમ કોઈ કંપની અથવા જીઆઈડીસી લાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અહેવાલ અનિલ રામા નું લોકાર્પણ